હાલો મિત્રો, આપણા બ્લોગની અંદર કેમ છો બધા? તો આપણે ગયા હતા આજે એરંડામાં પાણી વાળવા. પાણી વાળીને હવે જવું છે ઘરે. આપણી વરિયાળી હતી, મેં કીધું આજે વરિયાળીમાં આંટો મારતા હતા, કેવી છે વરિયાળી, કેવી છે મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. આ આપણી વરિયાળી છે. આપણે પાવડો તો ભેગો જ છે, પાણી વાળીને આવતા હતા ખેતરમાંથી. આ વરિયાળી મિત્રો, આ આપણી વરિયાળી છે, કેવી છે કોમેન્ટ કરજો મિત્રો. આ વરિયાળીનો ફાલ જ જોરદાર છે. આવો ફાલ, એવી વરિયાળી ફાલી છે ને મિત્રો, ગાંડી વરિયાળી થઈ ગઈ છે મિત્રો. આ બિયારણ બહુ જોરદાર છે વરિયાળી, એટલે વરિયાળી આવી ફાલી છે. હું અંદર જઈને બતાવું તમને મિત્રો. આ પવનથી વરિયાળી પડી ગઈ હતી, કે વરિયાળી બહુ જોરદાર હતી. હવે મિત્રો, બે દિવસ પહેલાં પવન આવ્યો હતો ઘણો, એટલે વરિયાળી પડી ગઈ હતી. અને મિત્રો, આ વરિયાળીનું બિયારણ સારામાં સારું બેસ્ટ બિયારણ છે. આપણે આજે આંટો મારીએ વરિયાળી. પહેલાં આપણને વિડીયો એક મોકલ્યો તમે, એ વિડીયામાં તાર વરિયાળી નાની હતી, તાર ફાલ નતો આવો. હવે તો મિત્રો અંદર હલાતું નહીં એવી થઈ ગઈ છે. જો હું પણ અંદર નહીં ચાલી કહેતો, એ વરિયાળી થઈ છે મિત્રો. વરિયાળી તો એ જોરદાર છે. તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને આપણા વિડીયોને પણ સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. પાવડો તો આપણે ભેગો આજે એરંડામાં પાણી વાળ્યું. હવે આમાં આપણે એક પાણી વાળવાનું છે આ વરિયાળીમાં, પછી નથી વાળવાનું. એક પાણી વાળી દઈએ હવે છેલ્લું, પછી આ વરિયાળી પાકી જશે. વરિયાળી પણ મિત્રો, આ વરિયાળી બહુ જોરદાર થવાની છે. પહેલો નંબર વરિયાળી છે, જોરદાર થવાની છે. ફાલની તો મિત્રો કોઈ ખામી જ નહીં આ વરિયાળીની અંદર, એટલો ફાલ આવ્યો છે, ફાલની તો કોઈ ખામી જ નહીં. જુઓ ફાલ બાકી જોરદાર છે, એટલા માટે મિત્રો આ ખેતરમાં પહેલી વાર વરિયાળી વાવી છે, પણ બહુ જોરદાર વરિયાળી થઈ. બીજા ભાઈએ વાવી છે પણ મિત્રો આવી નથી બીજાની, આપણે તો આવી વરિયાળી થઈ છે એક જોરદાર, બહુ સરસ વરિયાળી છે.
તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને ચેનલને પણ સપોર્ટ આપતા રહેજો આવા જ વીડિયો જોવા માટે. તો મિત્રો, હું પણ ખેતીવાડી જ વીડિયો બનાવું છું, તો મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આ આપણી વરિયાળી છે. હવે આપણે જવું છે ઘરે, કેમ કે આપણે પાણી વાળતા હતા વરિયાળીમાં, એટલે હવે જઈએ ઘરે. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો આજના બ્લોગમાં આટલું જ, ફરી મળશું નવા વીડિયો સાથે.